આ છે આપણો livewire, ચાલુ જ છે. આમાં કરંટ બી ચાલુ છે, બરાબર. હવે આપણે ટચ કરીએ તો નોર્મલી બધાને કરંટ લાગતો હોય છે. અત્યારે હું વાયરને ટચ કરું છું, બધું જ કરું છું, જોઈ લો. આ પકડું બી ખરો, બધું જ કરું છું. એવું નહીં કે બીજા બધા કહે કે ફૂલ પકડી રાખો તો કરંટ આવે, ઢીલો રાખો તો કરંટ આવે. હું ખાલી ટચ કરું છું, ટચમાં બી કરંટ આવવો જોઈએ. જોઈ લો, એવું નહીં બંધ છે કે લાઇટ નથી, લાઇટ બી છે જ, પંખો ચાલુ છે. આમાં બી તમને બતાવું ટેસ્ટિંગ કરીને, જોઈ લો. આ વાયર ચાલુ છે. આ રહ્યું આપણું ટેસ્ટર. આ લાલ વાયરને ટચ કર્યો અને આ જોઈ લો, આ લાલ વાયર જ છે. power બી આવે છે, લાલ બી ચાલુ જ છે, બીજું બધું બી ચાલુ જ છે. કંઈ જોવું હોય તો એ બી બતાવી દઉં તમને. પાછો ટચ કરું છું, જોઈ લો. એવું ના હોય કે બંધ થઈ ગયું કે ચાલુ હોય. પકડી બી રાખ્યો છે, એવું નહીં. અને ટચ કરે છે. ફૂલ પકડો તો તમને કરંટ ના આવે, માત્ર ટચ કરે છે ખાલી. ટચમાં કરંટ આવવો જોઈએ. જોઈ લો, એ જ વાયર છે. પાછો પાછું ચેક કરવો તો હું પાછું બતાવું, જોઈ લો. આ ટેસ્ટર, આ રેડ વાયર અને આ ચાલુ, જોઈ લો. ફોકસ સરખું થતું નહીં, એના તમને કમ્પ્લીટ બતાવું. હા, જોઈ લો, જોઈ લીધું. પાછું એકવાર ટચ કરી લો, ફૂલ કન્ફર્મ કરી લઈએ આપણે. જોઈ લો, આ પકડ્યો, ઉપર લીધો વાયર, નથી હાથમાં કંઈ પટ્ટી, નથી કંઈ હાથમાં કંઈ. જોઈ લો, power ચાલુ છે, બધું જ છે. આ ફાયદો છે આપણો આટલા વર્ષનો અનુભવ.